તો તારી બધું પૂછવાનું, આ ટમેટી તમે કેવી રીતે.
હાલો ખેડૂત મિત્ર, આપણે આ ટમેટી, આ તમે ટમેટી વાવી એનો કેટલો ટાઈમ થયો ખેડૂત મિત્ર? કયું ગામ તમારું પહેલાં એ તો કયો.
જો મારું ગામ છે લોધીડા, મારું નામ છે મહેશ, ગામ લોધીડા, બરોબર.
હમ. હા હા
આમ મલ્ચિંગ કરીને પાંચ વર્ષ જ મલ્ચિંગ કરું છું, બરોબર.
હા.
હું અલગ અલગ મોલ વાવું છું, કારેલી છે, ટમેટી છે.
આ ટમેટી વાવી એનો કેટલો ટાઈમ થયો?
આ ટમેટી વાવી એનો થયો ત્રણેક મહિના જેવું થવા આવ્યું. જો આ ખટુંબરા આવા ચાલુ થઈ ગયા છે અને આ મેં મેળો કરીને આ બાંધેલી છે દોરી ટમેટીને,
હા હા
બરોબર.
હા.
એટલે આમાં મને ભાવ તો અત્યારે ભાવતાલ બધા સારા છે.
અત્યારે ભાવ શું હાલે? હજી ચાલુ નથી થઈ ને તમારે?
આ ચાલુ થઈ નથી, હવે મારે આ બસ દસથી પંદર દીમાં પાક પડવાની તૈયારી છે. આ ખટુંબરા બધા થઈ ગયા.
આમાં ખર્ચો કેટલો તમે કર્યો અત્યારે લગન?
આમાં ખર્ચો કર્યો મેં પચાસથી સાઠ હજારનો ખર્ચો કર્યો છે, બરોબર.
હા.
અને આમાં મેં આ પહેલાં મારે પહેલાં કારેલી હતી અને હા કારેલીના બધા સુકાઈ ગયેલા વેલા કારેલીના.
આ કારેલીના વેલા છે.
પછી મેં
આમાં તો તમારે ઘણો ફાયદો રહેતો હશે ને, નીંદવાનો નહીં ને?
નહીં, એમાં કોઈ જાતનું નહીં, જો નીંદવાનો ફાયદો, પાણીનો ફાયદો, એમાં કોઈ જાતનું કાંઈ નહીં.
હા, ખાતર નાખવું હોય તો?
ખાતર નાખવું હોય તો ડ્રીપમાં ચડાવી દેવાનું,
ઠીક, સમજાઈ ગયું.
ડ્રીપમાં ખાતર ચડાવી દેવાનું. અને આ મેળો કરીને મેં કારેલી આ બાંધેલી છે, નકર આ કારેલી નીચે હોય તો ટમેટા અમારા બગડી જાય.
હા હા હા. એટલે હવે તો આ તમે ટમેટી માલા માલ બનાવી દેશે ને?
હા, માલામાલ.
હમ. પેલા ખર્ચો થાય પણ પછી.
પછી કોઈ જાતની ઉપાધિ નહીં એમ અમારે.
હા હા
પહેલાં તો ખર્ચો થાય પચાસ હજારનો છે, સાઠ હજારનો છે, લાખ રૂપિયાનો છે, એ તો વીઘા ઉપર હોય કે આપણે બે વીઘાનું માનો કે વાયુ તો એ પ્રમાણે ખર્ચો થાય.
હા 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 હા. ટમેટી બાકી એમ છે હો, પણ જુઓ તમે ટમેટા આના.
હા, ટમેટીમાં કાંઈ ન ઘટે ભાઈ.
હા, લાવો તો એ ટમેટું બતાવું. જો, આવા આવા પાક પડી ગયો છે ટમેટાનો. બાકી કાંઈ ન ઘટે હો ટમેટીમાં. જો,
હા, દસથી પંદર દીમાં ચાલુ. આ માલ જોવો તમે,
માલ એક નંબર હો પણ. હમ.
આ લુરખા જઈમાં છે,
હા હો, બાકી એક નંબર હો ખેડૂત મિત્ર તમારી ટમેટી.
જોવો તમે આ બધું તમે.
હા હો.